jay shree ram. આજે આપણે સીતા મૈયા વિશે વાલ્મીકી રામાયણમાં લખેલા કેટલાક તથ્યો વિશે વાત કરવાના છીએ. એક પ્રશ્ન એ પણ થાય કે સીતા માતા છે ચૌદ વર્ષના વનવાસ દરમિયાન વનમાં ગમન થયું, આ સિવાય એના સાડી ઉપર કેમ દાગ નહોતો લાગ્યો, કેમ એની સાડી મેલી નહોતી થઈ? તો એની પાછળનો એક પ્રસંગ છે વાલ્મીકી રામાયણમાં કે રામ, લક્ષ્મણ અને સીતા મૈયા જ્યારે વનવાસમાં જાય છે ત્યારે વનવાસ દરમિયાન એ સૌપ્રથમ વનમાં અત્રિ ઋષિના આશ્રમમાં જાય છે અને અત્રિ ઋષિના આશ્રમમાં જાય છે ત્યારે અત્રિ ઋષિના ધર્મપત્ની અનસુયા અને અત્રિ આ બંને રામ ભગવાનનું, સીતા મૈયાનું અને લક્ષ્મણજીનું ખૂબ જ સ્વાગત કરે છે. એક સગી માની જેમ સીતા મૈયાને અનસુયા માતા છે એ રાખે છે અને અનસુયા માતા છે એને પોતાની દીકરી સમાન ગણે છે. અને સીતા જ્યારે જાય છે પોતાના વનમાં ત્યારે એ દરમિયાન અનસુયા છે એ એક સાડી આપે છે, ભેટ આપે છે અને એ સાડી છે એ ખૂબ જ તપસ્યા કર્યા બાદ અગ્નિ દેવે અનસુયા માતાને આપેલી. અને એ સાડીની વિશેષતા એ હતી કે કોઈ પણ રીતે એ ફાટતી નહીં અને એ મેલી પણ નહોતી થતી. તો આ એક પ્રસંગ છે ને વાલ્મીકી રામાયણમાં આપવામાં આવેલો છે, જે ઘણા બધા મિત્રોને ખબર નહીં હોય. પછી એક બીજો પ્રસંગ એ છે કે રાવણ છે એ અપહરણ કરીને જાય છે સીતા મૈયાનું. તો સીતા જ્યારે લંકામાં જાય છે ત્યારે એને ભૂખ કેમ નથી લાગતી? સીતા લંકામાં જાય છે ત્યારે એ લંકાનું પાણી કે ખોરાક કોઈ પણ ગ્રહણ કરતા નથી જ્યાં સુધી એ લંકામાં રહેશે ત્યાં સુધી. તો એની પાછળનું કારણ શું હતું? તો જે દિવસે રાવણ અપહરણ કરીને લઈ જાય છે તે જ દિવસે બ્રહ્માજીના આદેશથી ઇન્દ્રદેવ છે એ લંકામાં પ્રવેશ કરે છે, અશોક વાટિકામાં જાય છે અને ઘણા બધા રાક્ષસો છે એની ઉપર મોહિની ચલાવે છે અને બધા રાક્ષસો છે એ બેભાન થઈ જાય છે. ત્યારે ઇન્દ્રદેવ છે એ ખીર આપે છે સીતા માતાને અને એ ખીરનું સેવન કર્યા બાદ સીતા મૈયા છે એને કોઈ પણ પ્રકારની ભૂખ કે તરસ લાગતી નથી. એટલે આના કારણે એ લંકામાં કોઈ પણ ખોરાક ગ્રહણ કરતા નથી. આ પ્રસંગ પણ આપણને વાલ્મીકી રામાયણમાંથી જ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ બીજી આપણે વાત એ કરીએ કે ભાઈ રાવણના મોતનું કારણ સીતા માતા જ શા માટે બન્યા હતા, કોઈ બીજું કેમ નહીં, કોઈ સ્ત્રી જ રાવણની મોતનું કારણ બન્યું? તો એની પાછળ એક પ્રસંગ છે, એ પણ વાલ્મીકી રામાયણની અંદર જ આપેલો છે કે ઘણા સમય પહેલાં વેદવતી સ્ત્રી એક ભગવાનની તપસ્યા કરતી હતી, કેમ કે એને ઈશ્વર છે એની સાથે લગ્ન કરવા હતા, ભગવાન વિષ્ણુના પત્ની બનવું હતું, એટલા માટે ખૂબ તપસ્યા કરતી હતી. હવે એ સમયગાળા દરમિયાન જંગલમાં તપસ્યા દરમિયાન લંકાનો રાજા રાવણ છે એ પુષ્પક વિમાન લઈને આકાશ માર્ગેથી નીકળે છે અને આ સ્ત્રીને જોવે છે. એ સ્ત્રીનું નામ હતું વેદવતી. વેદવતી એટલી બધી સૌંદર્યવાન હતી, એટલી બધી સ્વરૂપવાન હતી, તેના કારણે રાવણ છે એના ઉપર મોહિત થઈ જાય છે. એટલે વેદવતી પાસે એ પહોંચે છે અને લગ્નનો પ્રસ્તાવ મૂકે છે, પણ વેદવતી ના પાડે છે. છતાંય બળજબરીપૂર્વક છે એ રાવણ એ વેદવતીનો હાથ પકડે અને પુષ્પક વિમાનમાં બેસાડવા માટે જાય છે, પણ પોતાનો હાથ કોઈ પણ રીતે વેદવતી એ છોડી દે છે અને આગળ જઈને શ્રાપ આપે છે કે હવે કોઈ પણ સ્ત્રી છે એ તારા મોતનું કારણ બનશે. અને એમ કરીને અગ્નિ પ્રવેશ કરી જાય છે અને એના કારણે વેદવતી છે એ સતી બની જાય છે. પછી વેદવતીનો પુનર્જન્મ થાય છે અને પુનર્જન્મ દરમિયાન વેદવતી છે એ સીતાનું રૂપ ધારણ કરે છે અને ત્યારબાદ છે એ સીતા એ રાવણના મોતનું કારણ બને છે. તો આવી જ અવનવી વાતો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.